નાપાક પાકિસ્તાનના ચાર ટુકડા થઈ જશે. પીઓકે પર ભારતનો કબજો થઈ જશે. બલુચિસ્તાનનો નવો દેશ બની જશે. કાલે લાહોર સળગાવ્યું, આજે રાવલપિંડી ઉડાવ્યું. આપણે આખી આખી રાત જાગીને આ બધી વાતો કરતા રહ્યા અને એકાએક આજે સાંજે Sease Fire એટલે કે યુદ્ધ વિરામના સમાચાર આવી ગયા. આપણે ધુઆધાર બેટિંગ કરીને રનનો ખડકલો કરી રહ્યા હોઈએ અને અચાનક વરસાદ પડીને મેચ રદ થઈ જાય, કંઈક એવો જ આ સિનારીઓ છે. Sease Fire સ્વાભાવિકપણે આપણને ભારતીયોને ગમ્યું નથી, કેમ કે પાકિસ્તાનને જે લેવલે ખોખરું કરવાની જરૂર હતી એ નથી થઈ શક્યું. તેમ છતાં થોડા મહત્વના મુદ્દાઓ વિશે અહીં ચર્ચા કરવા માંગુ છું. મુદ્દો 1, આપણી ધારણા મુજબ પાકિસ્તાન ભલે પતી નહીં ગયું હોય, પણ પાકિસ્તાને અમેરિકા સામે કરગરીને યુદ્ધ વિરામની ભીખ માગવી પડી છે. એ દર્શાવે છે કે પાકિસ્તાનને બરાબરનો માર તો પડ્યો જ છે અને આ એવો માર છે કે પાકિસ્તાનને આવનારા દશકો સુધી એ યાદ રહેવાનો છે. તાજેતરના દાયકાઓમાં પહેલી વાર એવું થયું કે પાકિસ્તાનની પ્રજાને ડરના માર્યા આખી રાત જાગતું રહેવું પડ્યું. પાકિસ્તાની પબ્લિકે રોડ પર ઉતરી આવીને પોતાની સરકારને અને લશ્કરને ભાંડ્યું. મુદ્દો નંબર 2, ભારતની વાત કરીએ તો આપણા બધાની જે ઈચ્છાઓ હતી કે પીઓકે વિશે કે બલુચિસ્તાન વિશે, એ આપણે ઉત્સાહમાં આવીને ધારી લીધેલી વાતો હતી. ભારત સરકારે પોતે ક્યારેય આવા દાવા નહોતા કર્યા. સરકારે તો સંઘર્ષને માત્ર આતંકવાદ સામેની લડાઈ તરીકે જ ગણાવ્યો છે. તમે યાદ કરજો એક એક પ્રેસ કોન્ફરન્સ. એટલે એમાં ભારતે પીછેહટ કરી હોવાનો કોઈ સવાલ નથી. હા, સરકારના સમર્થકો અને ઇલેક્ટ્રોનિક મીડિયા જરા વધુ પડતા ઉત્સાહમાં આવી ગયેલા, પણ એમાં ભારત સરકાર કશું કરી શકે એમ નથી. ઉલટાનું ભારતે આ વખતે બહુ સંયત રીતે આતંકવાદીઓનો મોટા પાયે સફાયો કરવામાં સફળતા મેળવી છે. એની સામે તમે પાકિસ્તાની નેતાઓ, જનરલોને જોશો તો એમણે પેટ ભરી ભરીને બણગાઓ ફૂંક્યા હતા. સિંધુમાં લોહીની નદીઓ વહાવાની વાતો કરી અને ન્યુક્લિયર બોમ્બની ડંફાસો પણ મારી. અંતે ઇન્ડિયન ફોર્સિસના હાથે શરમજનક માર ખાધા પછી આજ પાકિસ્તાનીઓએ જીવ બચાવીને અમેરિકાના શરણે જવું પડ્યું છે. પાકિસ્તાને છેલ્લા 2-3 દિવસમાં કેટલું નુકસાન વેઠવું પડ્યું એ હવે ધીમે ધીમે બહાર આવશે. મુદ્દો નંબર 3, ભારતની આ વખતની કાર્યવાહી વાંઝણી તો નથી જ રહેવાની, બલકે લાંબા ગાળાના પરિણામો અવશ્ય આપશે. પાકિસ્તાન થોડો સમય માટે કંટ્રોલમાં આવી જશે. એ ઉપરાંત આતંકવાદીઓને આપણે ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા એનાથી એ લોકોને પણ અંદરથી ડર તો લાગશે જ. જો કે આ બંને અસરો લાંબો ગાળો નહીં ચાલે એ પણ હકીકત છે. બીજી તરફ બલુચિસ્તાન અત્યારે ભલે આઝાદ ન થયું, પણ એ દિશામાં વાત ખાસ્સી આગળ વધી ગયેલી જણાય છે. પાકિસ્તાનના હાલના સંઘર્ષને કારણે આખી દુનિયામાં બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવાનો મુદ્દો ચગી ગયો છે. આ બધા કામ ખૂબ લાંબો સમય લેતા હોય છે. મુદ્દો નંબર 4, 12 તારીખે યુદ્ધ વિરામ અંગે ભારત પાકિસ્તાન વચ્ચે ડીજીએમઓ લેવલની મિટિંગ થવાની છે. એમાં કઈ રીતનું બાર્ગેનિંગ થશે એના પર બધો આધાર છે. એ પહેલા આપણે અમથા અકળાઈ જવાની કે હતોત્સાહ થઈ જવાની બિલકુલ જરૂર નથી. અને અંતે એટલું જ કહીશ કે ઇન્ટરનેશનલ પોલિટિક્સ કઈ બલાનું નામ છે એ હવે આપણે સમજવું પડશે. જોતા રહો SidhiKhabar.com.
SidhiKhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.